હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 3 વિષય ગુજરાતી, જેની દ્વિતીય સત્રાંત પરીક્ષાનું જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા જે બે કલાકનું પેપર છે એનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. બીજું, તમારે દરેક વિષયના આવા પેપરના સોલ્યુશન જોતા હોય, બરાબર, દરેક વિષયના પેપરના સોલ્યુશન જોતા હોય, એની પીડીએફ જોતી હોય, તમારે ગુજરાતીના બીજા જિલ્લાના પેપર જોતા હોય તો આ બધું જ તમને મળશે. ક્યાંથી મળશે? તો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, તમારા મોબાઈલ નંબર નાખો, મમ્મી પપ્પાની મદદ લ્યો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો. પેડ કોર્સમાં તમને પ્રેક્ટિસ પેપર મળશે સોલ્યુશન સાથે, એક્ઝામ પેપરમાં તમને એકમ કસોટીના પેપર મળશે. ત્રણથી બારમાં જશો એટલે ત્રણથી બાર ધોરણના વિડીયો મળે. એમાં ત્રીજા ધોરણમાં જાઓ એટલે ત્રીજા ધોરણના વિષય ખુલે, બરાબર, અને વિષય પ્રમાણે તમને સરસ મજાના વાર્ષિક પરીક્ષાના પેપર, પાઠની સમજૂતીના વિડીયો બધું ફ્રીમાં મળશે. એટલે ખાસ તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરી દેજો. ચાલો આપણે લઈએ, ઓરિજિનલ જ પેપર છે મિત્રો. કયા જિલ્લાનું છે આપણે અત્યારે સિક્રેટ રાખ્યું છે. નીચે આપેલ પ્રશ્નોના એક બે વાક્યોમાં જવાબ આપો. પહેલું, રામને સંદેશો કોણ આપશે? રામને સંદેશો હનુમાનજી આપશે. બીજું, રામુએ રાતના આકાશમાં શું શું જોયું? તો રામુએ રાતના આકાશમાં ચાંદલિયો અને ટમટમતા તારા જોયા. ત્રીજું, તમને કેવા કેવા સપના આવે છે? તો મને અવનવા સપના આવે છે. ચોથું, તમને ફોટા પડાવવા શા માટે ગમે છે? તો મને ફોટા પડાવવા ગમે છે કારણ કે ફોટા પડાવવાનો મને શોખ છે, એટલે મને ફોટા પડાવવા ગમે છે. પ્રશ્ન બે, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પહેલું, કદરૂપા બતકે ઘર છોડવાનું શા માટે નક્કી કર્યું? તો કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કર્યું કારણ કે તેની સાથે બીજા બચ્ચા રમતા નહીં અને તરતા નહીં. બીજું, હનુમાનનું કયું તોફાન તમને બહુ ગમ્યું? તો હનુમાનના માતાજી રોટલી બનાવતા ગયા અને છાબડીમાં મૂકતા ગયા. હનુમાન ટચલી આંગળી પકડીને નાના થઈ ગયા અને છાબડીમાંની બધી રોટલીઓ ખાઈ ગયા. હનુમાનનું આ તોફાન મને બહુ ગમ્યું. ત્રીજું, ટીકુ ચંદુને કેમ શોધી ના શકી? તો ચંદુ બુદ્ધિ વાપરીને મોટા મોટા ગોળ પથ્થરો વચ્ચે પૂંછ, મોં, કાન સંકોરીને બેસી ગયો હતો. તે એક પથરા જેવો જ લાગતો હતો, તેથી ટીકુ ચંદુને શોધી ના શકી.
હવે જો શિક્ષક મિત્રો આ વિડીયો જોતા હોય જુદા જુદા જિલ્લાના, તો એમને એક નમ્ર વિનંતી છે કે તમારે આ વાર્ષિક પરીક્ષાના કે દ્વિતીય પરીક્ષાના કોઈ પણ પેપર લેવાય તો પ્લીઝ તમે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ નંબર ઉપર વ્યવસ્થિત ફોટા પાડી અથવા તો કોઈ પણ વિષયના ફોટા પાડી અથવા તો પીડીએફ બનાવી મોકલવા વિનંતી, જેથી કરીને આપણે આ પ્લેટફોર્મ દ્વારા વિદ્યાર્થીઓને સોલ્યુશન સાથેના પેપર આપી શકે. પેપર સોલ્યુશન કરેલું હોય તો પણ ચાલશે અને આવું બ્લેન્ક હોય તો પણ ચાલશે. તો આપણે એને લખી વ્યવસ્થિત અને આપણે એને સોલ્યુશન બાળકોને આપી શકીએ. મારા જ અક્ષર છે વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો, બરાબર? એટલે આપણે બાળકોને સારામાં સારું આપવાનો પ્રયત્ન કરીએ છીએ. ઘણાને એમ હોય કે આમાં ઇન્કમનો બહુ મોટો સોર્સ છે, તો ના મિત્રો, છ ધોરણ સુધી મેડ ફોર કિડ્સમાં ગણાય, બરાબર? એમાં કોઈ ઇન્કમનો સોર્સિસ હોતો નથી. એટલે મોકલશો તો આપણે વધુ ને વધુ તૈયારી સારી રીતે થઈ શકે. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા ફકરાનું વાંચન કરી પ્રશ્નોના જવાબ આપો. એને આમ લટકતો જોઈને એક વડીલને બીક લાગી. છોકરો કદાચ પડી જશે. એમણે કહ્યું, બિલે, આમ ઊંધા લટકીને હિંચકા ન ખવાય, કદાચ વાગી બેસશે. વડીલની શિખામણ ગળે બિલેના ગળે ન ઉતરી, એટલે એમણે કહ્યું, અરે આ ઝાડ પર તો બ્રહ્મ રાક્ષસ નામનું ભૂત રહે છે, એ આવી જશે. બિલે ખડખડાટ હસી પડ્યો. એણે કહ્યું, ભૂત આવશે તો હું એને પણ મારી સાથે હિંચકા ખવડાવીશ. વડીલ તો આંખો ફાડીને એને જોઈ જ રહ્યા. આપણો બિલ્લે તો વડલાની ડાળે ટાંટિયા લટકાવીને મોજથી હિંચકતો રહ્યો. આ બિલ્લેનું સાચું નામ હતું નરેન્દ્ર. આપણે સૌ તેને સ્વામી વિવેકાનંદ તરીકે ઓળખીએ છીએ. તો ચાલો એમાંથી પ્રશ્ન આ ફકરામાંથી લખવાના છે. વડીલને શેની બીક લાગી? તો બિલ્લે ઊંધા લટકીને હિંચકા ખાતો હતો એ જોઈને વડીલને થયું કદાચ પડી જશે તો વાગી જશે, તેથી વડીલને બીક લાગી. વડીલ કોને શિખામણ આપી? તો વડીલે બિલ્લેને શિખામણ આપી કે ભાઈ ઊંધા લટકીને હિંચકા ન ખવાય. ત્રીજું, ઝાડ પર કોનું ભૂત રહે છે? ઝાડ પર બ્રહ્મ રાક્ષસનું ભૂત રહે છે. તો બ્રહ્મ રાક્ષસનું ભૂત રહે છે એમ કીધું. ચોથું, વડીલ શા માટે આશ્ચર્યચકિત થઈ ગયા? તો બિલ્લેએ કહ્યું, ભૂત આવશે તો હું એને પણ મારી સાથે હિંચકા ખવડાવીશ. આ સાંભળીને વડીલ આશ્ચર્યચકિત થઈ ગયા. બિલ્લેને આપણે કયા નામથી ઓળખીએ છીએ? તો બિલ્લેને આપણે સ્વામી વિવેકાનંદના નામથી ઓળખીએ છીએ.
ચાલો પ્રશ્ન ચાર, કૌંસમાંથી યોગ્ય શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. પૂજા આવતીકાલે શાળાએ આવશે, ગઈકાલે નથી, બરોબર? એટલે ખાસ તમારા મિત્રો દોસ્તોને મિત્રો જાણ કરજો આપણી ચેનલ વિશે. દાદીએ ગઈકાલે મને બહુ જ હસાવ્યો. કરણ અને સમ્યક દરરોજ મંદિરે આવે છે. પપ્પાની ઘડિયાળ ખોવાઈ ગઈ, મેં નથી સંતાડી. મને પરી અને રાજાની વાર્તા બહુ જ ગમે છે. ત્યાર પછી આપેલ શબ્દનો સમાન અર્થ ધરાવતા શબ્દ કોષ્ટકમાંથી શોધીને લખો. ઉદાહરણ તરીકે તાકાત તો બળ, બરાબર? તો આવી રીતે તમારે આમાંથી શોધીને લખવાના છે. હવે જો સુવાસ, સુવાસ એટલે શું થશે મિત્રો? સુગંધ. દોસ્ત એટલે મિત્ર. જો આમ ત્રાસુ પણ હોઈ શકે, બરાબર? આમ ત્રાસુ હોય, આમ ત્રાસુ હોય. જેમ કે પર્વત એટલે ગીરી, આમ પણ ત્રાસુ હોઈ શકે પર્વતની વાત કરું તો. વન એટલે જંગલ, આડું પણ હોય ઊભું પણ હોય, તમારે જોવાનું લાઈનમાં હોવા જોઈએ. સુરક્ષિત તો સલામત, વૃદ્ધ તો ઘરડું, પર્વત તો ગીરી, બરાબર? આમ પણ ત્રાસુ હોઈ શકે એમ. ચલો ત્યાર પછી પ્રશ્ન છ, જાહેરાત જુઓ અને પ્રશ્નોના જવાબ આપો. સરસ્વતી પ્રાથમિક શાળા વેરાવળ, વાર્તા લેખન હરીફાઈ, સારી વાર્તા લખો અને ઇનામ જીતો. સમય સવારે આઠ થી દસ, ફક્ત શાળાના બાળકો માટે જ. તારીખ સાત એપ્રિલ બે હજાર ત્રેવીસ શનિવાર. સ્થળ શાળાનું મેદાન. સંપર્ક ભરતકુમાર, એમના મોબાઈલ નંબર છે. હવે પ્રશ્ન પૂછ્યો છે, સ્પર્ધાનું નામ શું છે? તો સ્પર્ધાનું નામ વાર્તા લેખન હરીફાઈ છે. જો આવી રીતે તમારે અવતરણમાં લખવાનું છે, વાર્તા લેખન હરીફાઈ. સ્પર્ધાનો સમય શું છે? તો સ્પર્ધાનો સમય સવારે આઠ થી દસ, જો અહીં લખ્યું છે સમય સવારે આઠ થી દસ. સ્પર્ધાની તારીખ જણાવો. તો સ્પર્ધાની તારીખ સાત એપ્રિલ બે હજાર ત્રેવીસ ને શનિવાર છે. જો લખ્યું છે તારીખ સાત એપ્રિલ બે હજાર ત્રેવીસ ને શનિવાર. સ્પર્ધાના સ્થળનું નામ લખો. હવે જો અહીંયા સ્થળનું નામ શાળાનું મેદાન છે, તો તમારે એમને નથી લખવાનું, તમારે શું લખવાનું છે? સરસ્વતી પ્રાથમિક શાળા વેરાવળનું મેદાન. કારણ કે શાળાનું નામ તો તમારે લખવું જ પડે ને સ્થળ તરીકે. તો સ્પર્ધાના સ્થળનું નામ સરસ્વતી પ્રાથમિક શાળા વેરાવળનું શાળાનું મેદાન. શું ગાયત્રી વિદ્યા મંદિરના બાળકો સ્પર્ધામાં ભાગ લઈ શકશે? ના, નહીં ભાગ લઈ શકે. કેમ? કારણ કે આ સ્પર્ધા ફક્ત શાળાના બાળકો માટે જ છે. અને કઈ શાળા છે? સરસ્વતી પ્રાથમિક શાળા. તો સરસ્વતી પ્રાથમિક શાળાના બાળકો જ માત્ર એમાં ભાગ લઈ શકશે, બીજા કોઈ બાળકો ભાગ લઈ શકશે નહીં.
પ્રશ્ન સાત, નીચે આપેલ તહેવારમાંથી કોઈ પણ એક તહેવાર વિશે પાંચથી છ વાક્ય લખો. ધૂળેટી, ઉત્તરાયણ, પ્રજાસત્તાક દિન. તો આપણે ઉત્તરાયણ લઈએ, મજા આવશે. ઉત્તરાયણ ચૌદમી જાન્યુઆરીએ આવે છે. તે પતંગોનો તહેવાર છે. આ દિવસથી સૂર્યની ગતિ ઉત્તર તરફ રહેતી હોવાથી તેને ઉત્તરાયણ કહે છે. આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશતો હોવાથી તેને મકર સંક્રાંતિ પણ કહે છે. ઉત્તરાયણના આગલા દિવસે બજારમાં પતંગ દોરી લેવા માટે ઘણી ભીડ હોય છે. ઉત્તરાયણના દિવસે લોકો સવારે જ ધાબા પર પહોંચી જાય છે અને પતંગ ચગાવે છે. આકાશ રંગબેરંગી પતંગોથી દીપી ઉઠે છે. પછી પતંગ કાપીને લોકો ચીચિયારી કરે છે, કાપ્યો જ છે, કાપ્યો જ છે વગેરે. પ્રશ્ન આઠ, નીચે આપેલ વ્યક્તિઓમાંથી કોઈ પણ એક વિશે પાંચથી છ વાક્ય લખો. માતા, દાદા અને શિક્ષક. તમને મજા આવી લખી શકો. મેં શિક્ષક વિશે લખ્યું છે, શિક્ષકને મજા આવે. તો સંગીતા બહેન, જો આવી રીતે લખશો મિત્રો, એ થોડી ભૂલ છે. સંગીતા બહેન મારા વર્ગ શિક્ષિકા છે. સંગીતા બહેન સાડી પહેરે છે. તે ખૂબ પ્રેમાળ છે. તે ત્રીજું ધોરણ ભણાવે છે. તે અમને ખૂબ સરસ ભણાવે છે. વર્ગમાં કવિતાઓ સુંદર રાગથી ગવડાવે છે. તે કાળા પાટિયા પર સુંદર અક્ષરે લખે છે. તે અમને પણ સારા અક્ષરો કાઢવાનું કહે છે. તે અમને મજાની વાર્તાઓ કહે છે. તે અમને અભિનય ગીતો, નાટક, સંવાદો, વેશભૂષા શીખવે છે. સંગીતાબહેન નિશાળે ન આવે તે દિવસે અમને નિશાળમાં ગમતું નથી. મને મારા શિક્ષક ખૂબ ગમે છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારા ક્લાસના વિદ્યાર્થી મિત્રો, દોસ્તોને જાણ કરી દેજો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો. બધા પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. ઓલ the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.